તો હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે નવ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. અને અત્યારે જો આપણે પાછળ દેખાઈ જાહેરમાં પાણી વાળવાનું કામકાજ ચાલુ છે. અને આજે આપણે સવારમાં જાગીને પછી કરીને વાડી આવતા રહ્યા હતા. અને વાડી આવીને આપણે અત્યારમાં જો આ જાહેરમાં પાણી થોડાક ફેરા રહી ગયા છે એટલે પાણી વાળવાનું હતું. પાણી વાળીને પછી આપણે જવાનું છે આજે માંડવામાં. માંડવામાં ક્યાં જવાનું છે એ તો આગળ તમે બ્લોગમાં બન્યા રહીજો, એટલે તમને લોકોને ખબર પડી જશે કે આપણે ક્યાં જવાના છીએ. તો બન્યા રહીજો આગળ બ્લોગમાં. તો જો મિત્રો, આપણે બે કેરા બાકી રહી ગયા છે અને અત્યારમાં લાઇટ વહી ગઈ છે. જો આપણે જવાનું હતું માંડવામાં અને બે કેરા રહી જાય એવું છે, પણ અત્યારે આપણે પાછી લાઇટ જો આવી ગઈ હોય તો મોટર ચાલુ કરીને આપણે અત્યારમાં આમાં બે કેરા પાઈને પછી જ જવાનું છે માંડવામાં. નકર જો અત્યારે તો ઉનાળાનો ટાઈમ છે એટલે બહુ તાણ પડી ગઈ છે. તો પહેલાં તો આપણે મોટર ચાલુ કરતા આવી, બે કેરા પાઈ દેવી. તો જો અત્યારમાં આવી ગઈ છે પાછી લાઇટ તો આવી ગઈ છે, એટલે આપણે પહેલાં તો મોટર ચાલુ કરી દીધી છે. અને હવે આપણે પાણી વાળવાનું છે. એ પહેલાં તો આપણે આપણા પાણી પાણી પી લેવી. આ જો આ છે આપણી મકાઈ, આ બાજુ છે બાજરી. આ ઉનાળામાં જો તાણ બહુ પડી જાય એટલે આપણે પાણી પાવાની થોડીક સાડ રાખવી પડે. એટલે તો આપણે અત્યારે માંડવામાં જવાનું છે તોય પાણી વાળવી છે. તો આપણે જવાનું છે માંડવામાં, એટલે આપણે જો પહેલાં તો આપણી હીરો બાઇકને નવરાવી લીધી છે અને પછી હવે આપણે નાવાનું છે. અને આ બાજુ જો ફોન કમાડવાનું કામકાજ ચાલુ છે. આ જો ફોન કમાડવાનું ચાલુ છે. ના એને જે માથું વળાવેલું નથી ને માંડવામાં જવાનું છે. ક્યારે તૈયાર થવાનું?
તેમ નાઈ નાખો, ઘરે જઈને તૈયાર થવાનું ને અહીં કા તૈયાર થવાનું.
એ બે સા બાઈક છે પાવ.
એ બે માં મૂકી દો ને હાલ.
હું બેમાં મૂકતી તાણ પડી ગઈ, હાલતું નહીં. તો મિત્રો જો હવે આપણે વાગી ગયા છે સાડા દસ અને અત્યારમાં આપણે જો નાય તો ફ્રેશ થઈ ગયા છે. અને કપડાં તો આપણે અત્યારે જૂના પહેર્યા, કારણ કે કપડાં આપણા નવા ઘરે પડ્યા છે, એટલે આ કપડાં અત્યારે વાડી હતા તો પહેરી લીધા છે. આપણે ગાડીને જો નવરાઈને તૈયાર કરી નાખી છે, હજી આને કવર ચડાવવાનું બાકી છે. સીટ તપી જાય નકર, એટલે ઉનાળાનું કવર રાખ્યું એટલે તપે નહીં. અને આ જો આને જે તૈયાર થવાનું બાકી કર્યા જાય કા એના માંડવા એના માટે કા કોના માટે?
હવાર માટે હોય તે.
તમારા માટે? હા જો એના માટે માંડવો છે, એના પપ્પાને એના માટે, એના માટે નહીં હવે. એટલે તો એને જવાની ઉતાવળ જ હોય તો આપણે તે અત્યારમાં જો નહીં તો તૈયાર થઈ જાય. અને ગાડીને હવે કવર ચડાવીને પછી હવે તો અત્યારમાં જતા રહી. હવે તો માંડવો ચાલુ થઈ ગયો હોય, ન થઈ ગયો હોય, સાડા દસ થઈ જશે. કવર ક્યાં ગયું કે?
જો આ છે ગાડીનું કવર, ગાડીના કપડાં કહેવાય કે. હાલ ચડાવી દે, ઊંધું છે. જો આ સીટ ગરમ ન થાય એટલે આ કવર ચડાવી દેવાનું છે અને પછી આપણે જવાનું છે.
અલ્યા મને માનતા ન આવડે.
તે તને ન બનતા આવડે કોને આવડે હવે?
કોણ આવે?
મને આવડે. તો હાલો આપણે પહેલાં તો આપણે આ કવરને બાંધી દેવી. તો બન્યા રહેજો આગળ વ્લોગમાં. અત્યારે હવે આપણે જઈશું માંડવામાં, અને માંડવામાં તો કોનો વ્લોગ બનાવશે? હે મને મને આનો મજા આવે તો બનાવીએ. આ વ્લોગ બનાવશે હવે બનાવીને આમ હટકે બાંધવાનો, ખાલી અટકાડી દીધું જો.
મને પણ મને નથી આવડતું.
હે
મને ન આવડે.
તને ન આવડે તો કોને આવડે? તો સારું હાલો આપણે પહેલાં તો સીટ કવર બાંધી દેવી. આને જો કેટલા પૈસા દીધા વાપરવા.
ઘણા આપ્યા
આ તેલની શીશી હતો હાથમાં. આ જો એટલા એને ભાગ ખાવા આપી દીધા કે હા ભાગ ખાવાનો હોય તો બન્યા રહેજો વ્લોગમાં આગળ. આપણે પેલા કવર બાંધી દેવી. હા જો આપણે આ કાંકરે આવું છે કવર,
તરત ન હોય પણ
શું તરત ન હોય. આ કવર આપણે સડાઈ દીધું છે, હવે સીટ ન ગરમ થાય ના. જો થોડોક ટાઈમ રહે એટલે ફોન લઈને પાછું બેસી જવાનું જવાનું.
હાલો ને પણ ઉદ્યાન
આને ઉતાવળ લાગતી નથી. આ જો પાસે ફોન જવા મળે,
હા તો હું કરું બેઠા બેઠા
બેઠા બેઠા શું કરવાનું હોય. હાલો હવે જાવી. હજુ જો ફિલ્ટર થવાનું કામકાજ ચાલુ, તળું થવાનું કામકાજ ચાલુ. કા કેટલી ટેપ સોપડી દીધી છે? એટલે બીજે સોપડો નહીં તડકાની હોગળે ને. હા હવે કેટલી ઘણી તૈયાર થવું છે? હા કાઢી કાઢલે. અગિયાર વાગી ગયા છે અને માંડવો તો ક્યારનો ચાલુ થઈ ગયો હોય, તો પછી ઉતાવળ રાખ. હા ના થઈ જતો ટોપ સોપડી પાવડર આવી જશો પડશે, ડબ્બા ખાલી કરી નાખશે બધા. હમ કંઈક જવાનું એટલે તૈયાર તો ફૂલ થઈ જવાનું કે બસ હવે મોટું કઈ નાખી સાવ. બ્લોગમાં. તો મિત્રો હવે જો આ તૈયાર થઈ ગઈ છે અને આપણે તૈયાર થઈ ગયા છે. હવે આપણે જવાનું છે માંડવામાં અને એને તૈયાર થવામાં કેટલા વગાડી દીધા? હે
બાર વાગી ગયા માનો.
બાર વગાડી દીધા. કેટલી તૈયાર થઈ? અગિયાર વાગ્યાની તૈયાર થઈ હતી અને બાર વગાડી દીધા છે. હવે તો આપણે ત્યાં અત્યારે બાર વાગ્યા શું હોય? જમવાનું હોય છે. જમવા ટાણે એ જે વગદ્યા ક્યાં કરે?
હાલો જવાબ ક્યાં કરે?
તું વગદ્યા કે છે તો કોણ કરે વગદ્યા?
હા.
હાલો તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. અહીંયા આવ્યું છે માંડવામાં તડકાના.